વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. Singh રાશિવાળાઓ નવરાત્રિ નવનિર્માણ માટે હોય છે, ચાહે તે આધ્યાત્મિક હોય કે ભૌતિક. આદિ અનાદિકાળથી જ મનુષ્યની પ્રકૃતિ શક્તિ સાધનાની રહી છે. શક્તિ સાધનાનું પ્રથમ રૂપમાં દુર્ગા છે, તો બીજું રૂપ શક્તિનું, પુરુષાર્થ અને પ્રયાસનું છે. મિત્રો, ગુપ્ત નવરાત્રિ 6 જુલાઈથી શરૂ થઈ હતી અને 15 જુલાઈ પૂર્ણ પણ થઈ જશે, પરંતુ તેના એક દિવસ પછી બ્રહ્માંડના રાજા પોતાનું સ્થાન પરિવર્તન કરશે. Singh રાશિવાળાઓ, આ જાણકારી હું તમને એટલા માટે આપી રહ્યો છું કારણ કે સૂર્યગ્રહ તમારી રાશિના સ્વામી છે અને જ્યારે જ્યારે પણ રાશિના સ્વામી બ્રહ્માંડમાં પરિવર્તન કરે છે ને, તો તે સ્વરાશિવાળાઓને ઘણા બધા લાભો અપાવે છે. મિત્રો, વૈદિક જ્યોતિષમાં સૂર્યગ્રહને જન્મકુંડળીમાં સરકાર અથવા તો સરકારી કામનું પ્રતિનિધિત્વ પ્રાપ્ત થયું છે. તે સરકાર કે ઉચ્ચ પદોનું પ્રતિનિધિત્વ કરે છે. તે ઈચ્છાશક્તિ, અધિકાર, નેતૃત્વ ગુણ, પિતાના કારક પણ માનવામાં આવે છે. અને એમ પણ દુનિયાનો કોઈ પણ માનવ કેમ ન હોય, તેમની જન્મકુંડળીમાં સૂર્યની સ્થિતિ તેના પૂરા જીવનને પ્રભાવિત કરવા માટે કાફી રહે છે. તે જ સૂર્યગ્રહ ફરી એકવાર 16 જુલાઈથી ચંદ્રની રાશિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે કર્ક સંક્રાંતિનો પ્રારંભ થઈ રહ્યો છે. એટલે કે સાચી રમત તો હવે શરૂ થશે અને આ 30 દિવસો તમારા માટે ધમાલ કરવાના છે. તો ચાલો જાણીએ કે સૂર્યના રાશિ પરિવર્તનનો પ્રભાવ Singh રાશિ પર કેવો રહેવાનો છે. અને જો તમે સરકારના ક્ષેત્રથી સંબંધિત કાર્ય કરો છો, સરકારી નોકરીથી સંબંધિત છો અથવા તો પ્રાઇવેટ ક્ષેત્રોમાં પણ નોકરી કરો છો, તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. તો ચાલો હવે શરૂ કરીએ. તમારે ખૂબ જ ધ્યાનથી સાંભળવાનું છે અને સમજવાનું પણ છે. મિત્રો, આવનારા 30 દિવસો કેવા રહેવાના છે તે જાણવા માટે સૌથી પહેલાં તમારે સૂર્યગ્રહને સમજવો જોશે. મિત્રો, સૂર્ય આદિ અનાદિકાળથી મનુષ્યના જીવનને પ્રભાવિત કરતા રહ્યા છે. આપણા ઇતિહાસમાં, આપણા ગ્રંથોમાં તેનું સ્થાન ખૂબ જ ઉપર છે. તેના વિશે જાણવા માટે તમે આજે પણ ભારતના કેટલાક શહેરોમાં જઈને જોઈ શકો છો, જ્યાં હજુ પણ કેટલાક વર્ષો પહેલાં બનેલા મંદિરો હયાત છે. 13મી શતાબ્દીમાં બનાવેલ કોણાર્કમાં સૂર્યદેવનું મંદિર આજે પણ ઓડિશાના પુરી જિલ્લામાં સમુદ્ર તટ ઉપર સ્થિત છે. ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં પુષ્પાવતી નદીના કિનારે આજે પણ મોઢેરાનું સૂર્ય મંદિર ઉપસ્થિત છે. કહેવામાં આવે છે કે સન 1026થી 1027ના વચ્ચેના સમયમાં તેનું નિર્માણ થયું હતું.
મિત્રો, આજે પણ કાશ્મીરમાં અનંતનાગથી પહલગામની વચ્ચે રસ્તામાં માર્તંડ મંદિરના અવશેષો મળે છે, જે 8મી શતાબ્દીમાં બનાવવામાં આવ્યું હતું. એટલે કે સૂર્યદેવનું મહત્ત્વ ઘણા વર્ષોથી રહ્યું છે. એવામાં Singh રાશિના 12મા ભાવમાં સૂર્ય ગોચર તમારા માટે ઘણી બધી સારી સંભાવનાઓને જન્મ આપી રહ્યું છે. પોતાનાઓ પ્રતિ જ નહીં, કિંતુ સ્વયંના પ્રતિ પણ નિષ્ઠુર અને જીદ્દી અહમવાદી બની જાઓ છો. તમારી અંદર આત્મવિશ્વાસનો સંચાર થાય છે. તમે કંઈક નવું કરવાનું ટ્રાય કરો છો. 12મા ભાવમાં સૂર્યના ગોચરના લીધે આ અવધિ દરમિયાન તમારે પહેલાં કરતાં યાત્રાઓ કરવી પડે છે, પણ લાભ થાય છે. તમે શહેરથી શહેર, રાજ્યથી રાજ્ય, દેશથી વિદેશ જવાના અવસરો મળે છે. એવામાં જો તમે વ્યવસાય કરો છો, વ્યાપાર કરો છો, તો લાભની સંભાવનાઓ પણ બને છે. તમારા અધૂરા પડેલા પ્રોજેક્ટ પણ પુનઃ સક્રિય થઈ જાય છે. મિત્રો, આ સમય વિદેશમાં કાર્ય કરી રહેલા લોકો માટે પણ લાભનો છે, બિઝનેસમાં પ્રગતિનો છે. એટલું જ નહીં, જે લોકો વિદેશમાં નોકરી કરીને ત્યાં વસવાના સપના જોઈ રહ્યા છે તો તેમની ઈચ્છા પણ પૂર્ણ થવાની છે. સૂર્ય લગ્નના સ્વામી હોવાને કારણે તે તમને એક મજબૂત નેતા, પ્રસિદ્ધ લીડર બનાવી દે છે. સમાજમાં માન સન્માન, ઉચ્ચ સામાજિક પ્રતિષ્ઠા પ્રાપ્ત કરાવે છે. જો તમે ધર્મથી જોડાયેલા છો તો તમારો પ્રચાર પ્રસાર થાય છે. જે લોકો સોશિયલ મીડિયાથી સંબંધ રાખે છે તે લોકો અચાનકથી છવાઈ જાય છે, ત્યાં સુધી કે તેમની ઓળખાણ ફિલ્મ ઇન્ડસ્ટ્રી સુધી થઈ જાય છે. સારા કામોના કારણે સારા એવા લાભો પ્રાપ્ત થાય છે. એવામાં જો તમે ચોખાથી સંબંધિત વ્યવસાય, બદામથી સંબંધિત, મરચાથી સંબંધિત, વિદેશી મુદ્રાથી સંબંધિત અથવા તો ઔષધિ, જડીબુટીઓનો વ્યાપાર કરી રહ્યા છો, દવાથી સંબંધિત કાર્ય છે, અથવા તો તમે કૃષિ ક્ષેત્ર સાથે સંબંધ ધરાવો છો, ખેડૂત મિત્ર છો, તો સમજી લો કે 30 દિવસ તમારા માટે ખૂબ જ સારા છે. Singh રાશિવાળો સૂર્ય તમારા માટે ભાગ્યનું નિર્માણ કરે છે. ભાગ્ય શું છે? ભાગ્ય એકમાત્ર અવસર છે જે દરેક લોકોને ઉપલબ્ધ થાય છે, પરંતુ કોઈ અજાણતા તે અવસરને ખોઈ દે છે તો કોઈ તેનો અવસરનો લાભ લઈને જીવનમાં આગળ વધે છે. મિત્રો, આવનારા સમયમાં પ્રોજેક્ટ પર કાર્ય કરવાનો મોકો મળશે. આવનારા 30 દિવસોમાં તમારી લવ લાઈફમાં પણ રોમાંચક મોડ આવશે. વિદ્યાર્થીઓ માટે આ સમય સારો રહેશે. પારિવારિક જીવનમાં ચાલી રહેલી મુશ્કેલીઓ દૂર થશે. તમારા પ્રિયજનનો સપોર્ટ મળશે. પ્રેમ સંબંધમાં મીઠાશ વધવા લાગશે. ધનની આવક થવાથી તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત થશે. જો તમે પૈતૃક સંપત્તિથી લાભ લેવા માંગતા હતા અથવા તો ભૂમિ ભવનની ઈચ્છા રાખતા હતા તો નિશ્ચિત રૂપથી લાભ મળવાની સંભાવનાઓ બની રહી છે. મિત્રો, સૂર્યનું 12મા ભાવમાં પ્રવેશ તમને આધ્યાત્મિક એટલે કે ધર્મ તરફ પણ લઈ જાય છે. કર્જમાંથી છુટકારો અપાવે છે. ધન આગમનના માર્ગ પ્રશસ્ત કરે છે. આવકના સ્ત્રોત વધે છે.
થોડા ખર્ચાઓ પણ વધે છે, પણ એ ખર્ચા તમારા પરિવાર માટે થાય છે. શેરબજારમાં નુકસાન કરાવે છે તો લાંબા ગાળામાં અવધિના કરેલા નિવેશનો ફાયદો પણ આપે છે. મિત્રો, સૂર્યદેવના લીધે 16 જુલાઈ પછી તમે કરિયરમાં નવો મુકામ પણ હાંસિલ કરી શકશો. જો તમે નવી નોકરીની શોધમાં હતા, નોકરીની ઈચ્છા છે તો નોકરી મળશે. મલ્ટીનેશનલ, ઇન્ટરનેશનલ કંપનીઓ સાથે સંબંધ રાખનારા લોકોના પણ અટકેલા કામો આગળ વધશે. સેલેરીમાં વૃદ્ધિ થવી અથવા તો સારું એવું સ્થાન પ્રાપ્ત થવું, આ બધી સંભાવનાઓ બની રહી છે. અને 15 ઓગસ્ટ પહેલાં જો તમને કોઈ મોટી સરપ્રાઇઝ ગિફ્ટ મળી જાય તો તમે તેને સૂર્યદેવની કૃપા જ સમજો, કારણ કે સૂર્ય તમને મેડલ, સન્માન અથવા તો ઇનામી રાશિ છે એ અપાવી શકે છે. મિત્રો, સૂર્યની સ્થિતિ તમને સફળતા તરફ લઈ જાય છે, એટલા માટે કોઈ મોટો નિર્ણય લેતા પહેલાં તમારી કુંડળીને જોજો, કારણ કે દરેક વ્યક્તિની કુંડળીમાં સુયોગ અને દુર્યોગ વિદ્યમાન હોય છે. જ્યોતિષના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે, તો કેટલાક એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. જય ગુરુદત્ત, જય ગિરનારી.